જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
દર વખત કહેતા હતા કાળી ચૌદશ આવે એટલે મને કહેજે કહેજે. લ્યો આજે તો કાળી ચૌદશ છે, ખબર છે?
ખબર છે, કાળી ચૌદશ સાહેબ, કાળી ચૌદશ.
હા તે આજે રાતે પાછો જવાનો છું તો તું નતો કહેતો કે એકણ હું થાય કાળી રાતે રાતના દાડા હું જવાનો છું પાછો સાધવા.
એટલે ચો શું થાય?
તારો ભાઈ એકન તો પેલો ભૂતાવરો ને ભૂતાવરો આવતો, ઘેરથી બધું ખાવાનું ને પીવાનું બધું લઈ જવાનું, જ્યાર સુધી માગણ વિધિ વિધિ કરી રાખવાની, ખવડાવવાનું મોટા મોટા ભૂત જાવ અલ્યા ખાવાનું તે ભૂતરાવાનું ખવડાવવાનું, પછી ઈવન આપણા વશમાં કઈ નાખવાનું.
પીવાનું? હા બરોબર.
એ પછી આપણો ધારે કોમ કર્યું તાણ આપણા વશમાં થઈ જાય.
ધારા.
પછી તો ધારે કોમ કરીને મારી માણી શકે વાઘો ભાઈ પગ ઉપર પગ ચડાય અને બેહેરા નામ સપટી મારા, એક પુતળું આમ જાય ને એક પુતળું આમ જાય, કોમ તો ઘરનું બધું હેરો કરી લ્યા.
હા માતા
માતાના પણ સાટીનો પાટીયો કાઠો રાખવો પડે.
સાતના પાટિયા તો વાઘો કદી જિંદગીમાં બીવાય ના.
આ તો હું રાતે જવાનો છું, રાતે જવાનો છું.
હા
આબુ હોય તો ઈકોમાં નહીં, આપણા મોહણોમાં તાણ હું તાણ આપણા મોહણોમાં જવાનું છે ટેકરી.
ઇકોમો ઇકોમો મોહણો જવાનું ટેકડી
તાણ માણી માણી છોકરાને તું જોઉં છું પણ ભાઈ યાર જાત જાતનો ભૂત આવું બોલ, જાત જાતનો ભૂત આવું, કોઈને બોડું હોય ને કોઈ ના હોય, અમે ઓમ હેડું પગ જ ના હોય ને તાણ ઊંધો હેડ.
એવું એવું
પણ એ ભૂતોનો આમ ગતિ આમ સાધી દે કે એટલે આપણું કામ કર્યું.
હા એવું
ઘણા ભૂત તો રૂપિયા ખેંચ, હું રૂપિયા ખેંચ, પણ ભાઈ આ બોલ હેડજે, બીવાતો બીવાતો નહીં પછી.
ના
હા એમ હવે ભલે વહેલો તૈયાર થઈ જાય ને પાછું મને લાગે.
ફોટો પાડ્યો છે જો.
હા બસ બે ત્રણ ધોચો વધારે લાવજો પાછું. આ તો ભલા ગણગણા બગાડ ભલ ભલો બગાડી જાય છે.
એવું જા કોઈ ચિંતા કઈ ના, રાતે આવું હેડ.
ઓહો
મારી માની છોકરા રાતે આવું ખેંચીને લઈ જશે તો મારું મોત આવશે. પણ ના ના કોમ થતો હોય તો મારી માની છોકરા રાતી નહીં જવું, એકલો જવું. અત્યારે એકલો જવું, પૈસા મળતા હોય. ભૂત થયું બીમાનું. લોકો રાતે ભૂત સાધવા જોઈએ, કડવાને ખબર નહીં પડવા દેવી. જવા જઈને તો દાડા ભૂત સાધવા જવું, દાડા દિવસે જવું. હા એકલો જવું, રાતે કા જવું? પણ ડોશીને કહી દઉં પૂરીઓ બનાય, ભજીયો બનાય, ફાફડા કરી નાખ. આજ વાઘો ભૂત સાધવા જાય છે, નહીં બીવાવો.
જો કે આ પેલો લખમણિયાનો છોકરો સાયનો લઈ જાય છે, તે બધું તોડી રમણ ભમણ કરીને આલી જાય છે અને મારો ઓળખો હોશ કરીને નહીં હાલતો. આ કેટલો પત્રો તોડી કાઢ્યો છે અલીફાત.
ચો ભરે જાય છે, ચો ભરે.
ખાટાબા કહું આયા તા આ બાજુ?
હા ભાભી,
એર્યા
કોણ વાઘુભાઈ?
આયા તા આ બાજુ?
ના ભાભી, આ બાત તો વાઘુભાઈ આયા નહીં.
એ ઘડી કિન્નો ટોટિયો ઘેર નહીં ટકતો, બોલો. આખો દાડો છે કે ચોથી ચો ફર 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 કરી રહ્યા. આ દિવાળી તકડો મારા ઢગલો કોમ પડ્યું કે ઘેર
તે શોખ તપાસ કરો, શોખ ગમે તે બેઠા.
આખા મેલ્લામાં ફરી નાઈ ચોય દેખાતા જ નહીં.
હા
ઘેર ઘેર પૂછી આવી કે તમારા ઘેર આયા તા? જો જાય ચા પીવા બેસી જાય. બોલો,
આઈ ટેવ તો સસા પીવાની.
આવે તો ઘેર મોકલજો હો.
હા આવો ભાભી. તાનું હું વાઘુભાઈ શોકણ હોય આયા છે.
લ્યા જો કે મારો આડો જો લખાય છે લે. અરે રાતી તો બધા જો ઊંઘમાં હોય પણ ખુરશીઓ ઊંઘ જો બે હાઈ કરી નાખે પેલા લેબલાને ટેકા ઊંઘી જા. એ બેઠ્યા એ ઊંઘાણ
એટલે આ કળો ભાઈ, આવો.
હું કરવા ભાઈ આવો, કરવા ભાઈ આવો.
લે બે હા ખુરશી.
હા બે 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 બે
હા, ઝોકું આવી ગયું.
હું એ જોતો ગોમ હમું થોડું કોમ હતું.
હા,
રાતની પછી રાતથી ઉજાગરો કરવાનું છે, એને ઊંઘ કાઢે છે કું
ઓવા રાતે આપણે જવું.
ખબર છે પછી આ કાળી ચૌદશ છે.
અરે હવે ભાઈ, જો મારે થોડું કાલ ધોવાનું હતું પણ આજ ભૂલી ગયો તો તે પછી રાતે જવું છે ને સાધવા તો.
જવું તો પડશે કે દર સાલ.
હો,
થોડો વહેલો હેડજે તું કલેક્શન, હું તો થોડો વહેલો નીકળવાનો.
આપણે સોફા પછી ત્યાં ભેગા થઈ વલ્લી.
ડાયરેક્ટ વહેલા સીધા પેલા કમલભાઈ હેડું નહીં એ થઈને સીધા નીકળી જાઉં.
હા, અને પેલું લેતો આવજો પછી પાછો ગળી બળી
હા એના જ જતા પેલી ડારની ડાબડી એક લેવી જતી કંકુની હતી હારી ખોળી પણ છે ગલે કોઈક છોકરા અંગાજ મોકલાવું.
માર પાણ ચાલ્યા હું આ લીધું હે ને મોંથી ડાબડી.
હે હા તો અલગ અલગ કોરી જો, કોરી જો તારી વાપરેલી છો બે.
હા, બે હજી પણ બે પડી છે.
હા તો એક છોકરા અંગાજ મોકલાય.
હાર હા, શું કીધું?
અને આ મંદિર આગળ થોડું હરખું કરાવી જો.
હવે કરાવું આ દિવાળી જાય ને પછી તળિયું નખાઈ જવું છે.
બરોબર.
હા, બે તો ફાવ દર્શન કરવા બધું આવું છે એટલે.
હા લે હું આપણે ડોશી બોગા કરી દઈએ બેહોન પોણી પાણી.
હાર હા, હું આવું છું.
હા હા એ બધું ઓટો માર મારે હમણાં.
પેલા વખતે એવું જ નહીં થાય ને, પટીઓ મારવાનું તો નહીં થાય ને?
કશું ના કશું ના તો એ વખત સારું હતું ખબર.
હમ
આપણો વિધિ કરો આમ થોડો એ પેલો પણ બીજો આઘાત નતો, એને નાટક કર્યું તું.
એટલે બધું યાર પછી
વિધિમાં થોડો લોસા પડ્યા ને નહીં ઓટી પડી, પણ નાહવું જ પડે કે પટીઓ મારી.
વાત સાચી છે લ્યા. પછી
પણ એ તો નહીં હાથમાં નહીં આવે એવું.
એનું કોક કરો કે
એનો મેર આવે તો એનો વેત કરવાનો જ આ વખત.
હા, હવે ગમે તે બાટલી ઉતારી દો.
એનો કલાક વાર વેત કરવો છે, પછી તો મજા જ મજા, કોમે કોમ લે.
હા, કોમે કોમ રૂપિયા કોઈ મજૂરી કરવા જવું નહીં પડે, એવું કેવું ને?
હા એ વાત કે ભાઈ આપણે અમે એટલું પછી પછી ભોગ નહીં હાલતા, જે માગે હાલીએ છીએ.
સાચી સાચી વાત છે, સાચી વાત છે. એને ખાવા પીવાનું સાચી વાત છે.
અને આપણે જો કોઈ ખોટું કરાવવું છે, હા સારા રસ્તા આપણને હેડાર એટલે કોમ આપણે શું ખોટું કરવું છે.
હેડાળ બસ, બીજું વાત સાચી વાત છે.
હાલે હો, હા રાય વધનાપુર.
હા યા, એ હા.
કિનિયા કદી લે ડોશી,
લે આ બાપા, તમે શોકન જો છો, શોકન જતા
તું મારો સાહેબ છે, તું મારો સાહેબ છે
સાહેબ નહીં. પેલી મારી માં આખા ગામમાં ફરે તમને ખોળવા માટે, શોકન રખડો તમે, ખબર નહીં પડે?
એટલે તું ને આવું ટાબોડી તો ખોવાઈ દઉં હું.
પણ ઘેર તો આવવું પડે ટાઈમ સાહેબ, શોકન રખડો તમે?
તાર માજો રખડતો નહીં, કોમ જ તું
હું કોમ યાર, એ તમને ખોળવા જશે તો એમણે કે શું જોય તો આખા ગામમાં ફરું છે. આ ડોહો છો જો મારો કે જોશે તાનો.
એ હું તો કોઈ કુવા પરવાનો હતો.
અરે કોઈ ભોન છે નહીં તમને?
આ જો
આખા મેલ્લા મોધે જ કે ચો જ્યાં.
બાત કી બાત બંધ કર.
સીધા સીધા બોલ.
સીધું જ બોલું છું, ભોન ભોન છે નહીં તમને?
કારણ
આખો દાડો ફર ફર ફર, નાના ઘરે ઢગલો કોમ છે મારે. કોઈ આગુ પાછું ટોપું કરાવવાનું કે નહીં?
ટોપુ તો વીઘો બે વીઘા જમીન વાવી છે, ઘરનું પૂરું કોણ કરે છે? રોટલા છે ને શિયા પૈસા ખોસો?
આખા મેલામાં ફર ફર કરો છો કે રોટલા ને
ચલો એ વાત તેલ પીવા જવા દો. થોડી પૂરીઓ બની દો, થોડો ભજીયો બની દો, થોડા ફાફડા તળી દો.
અત્યારે એવું કરવા
મારું કોમ
એ તો બાપા
રાતે બનાય, હજુ મારે વાહણ નું કુહણ ઘણું કોમ બાકી.
રોધવા તો રાતી હોય, અત્યારે ના હોય.
રાતનું બધું ભેગું રોધી દો, મારું કોમ છે.
એ રાતે ગરમ ગરમ રોધે, હાલ નહીં રોધે, નવરાઈ નહીં માર પાસે.
હું કહું એટલું કરજે કે બધું ધોકા ખાવા છે એ ઝઘડા નહીં.
હા, એ બધું શું ઝઘડા કરવાના તહેવાર?
પછી હું તો છે ને ગમે તે વગાડો નગાડો એવું કામ કરવું ખબર જ નથી ના
તારા તહેવારમાં ઝઘડા કરવાના?
પણ ડોહા તમારે ગોટા ખાવા જ રાતે ખાઈ લેજો કે.
તો મારા અત્યારે ખાવા બનાવ. હું કહું એટલું કરો, વધારે પડી પંચાયત ના કરો, ખોવાઈ જાઓ માર્કેટમાંથી,
બનાવું છું.
પણ બાપા એ તો
બજારમાંથી ખોવાઈ જાઓ, બહાર નીકળો બધો ખોવાઈ તમે.
રાતે ગરમ ગરમ ખાવાનું ઠંડુ થઈ જાય પછી રાતે એમ કેવું છે
તારા ખાવાનું છે?
ખાવાનું બધું નહીં આપણે.
મારા ખાવું છે, બનાવ. હું કહું એટલું કરો
માં આ બનાવજો જો, આ નહીં મોનું પાછા
હા બનાવું છું, રાડ મૂકો.
અને થાળમાં ભરો.
થાળમાં એ થાળ ભરીને ખાઈ જાઓ.
તમે ગુજરાતી ચોપડી છો બેટા? ભારત મારો દેશ છે, બધા ભારતીય મારા ભાઈ બન છે.
ટીન્યા, અલ્યા મને ટોપું કરે હેડ.
આવો.
જરા મસાલા કાળામાં નાઈ જાઓ.
હા, એ તો મગજ ખાઈ ગયા.
ભૂતોને થોડું તીખું ખાવું હોય ને ભાઈ, તો બસ તીખું માગે તો મારા છો તીખું ને ગળી બધું ભેગું બનાવો. આવો માની છો, આજ તો ધોળા દાડા ભૂત સાધવા જવું છે. ઓ ના કહેવાય, પેલા પેલા કાં ના બનાવવાળો. મા બેટી તો બહુ હોશિયાર છે. આ તો અમદાવાદ પૈણાયો મને બાપાએ, મને ફ્લેટમાં પૈણાયો. કશું વાંધો નહીં. પીવા તો બનાવ.
અલ્યા બલજીભાઈ, આવો કે આવો છો ઉપડ્યા છો હવારના પરમાં?
હા, પોણી વાળા જવું છે, લાઈટ આવી જાય છે કે મોડું થયું આજ તો.
પણ આ થોડું ચા પીતા તો યાર.
ના ના, સાફ પીવાય એવું જ નહીં, બેહાય એવું જ નહીં.
હા,
ઓ હારું, ચાંદની લાઈટ આવી જાય, ફાટી જાય એટલે મને જાજો તાર.
અલ્યા સાના સકન તોય પીતા તો. મારા ઓળશા મજૂરી કરી કરીને હુકાઈ ગયા તોય હજી જપતા નહીં. રાત દાડો મજૂરી કર કર. ચા પીવાનું કીધું તોય.
આ સાંજનો ફોન સાવું છું, બંગલા ફોન સાંજનો સાવું છું. બોલો હજી આયો? અરે કેટલી વાર છે?
લ્યો કે બાપા હોય કોઈ ચૂલા ઉપર થોડી ચડી જવાનું હોય. લ્યો ખાઈ લ્યો.
આઈ ગયું?
હવ ખાઈ લ્યો હેડો.
હા ભાઈ, બેટા લેજે થોડું સાચી.
સરસ જ બનાવ્યું હવે,
તમે સાચી તો ખબર ના પડે બધી.
બાપા, અરે ઘેર આવો ખાવા આપણો.
હા,
આ શું લઈને રહ્યા?
સરસ આમ તો ખાઈ લે હેડો.
મુહૂર્ત ના કરશો, મુહૂર્ત ખાવા નહીં.
તાણ
ખમા ખમા, હું શમશાનમાં ભૂત સાધવા દઉં છું ભાઈ.
હા ઓ મેઠા બેહોન તમે વળી નાટક કર્યા વિના.
હા, હું નાટક કરો છો ખોટો?
નાટક વાળો તમે તો બે જણો.
કદી જિંદગીમાં જ્યાં સાધવા? હા તો એમ નામ જો જઈને જે બેતે બેતે ભટકાવો ભટકાવો ના મૂકીને જો.
અને આ બધું ના લઈ દો.
અલ્યા એ ભૂત ને સંડાસની ઉલટી કરી દોય, તને ખબર છે?
પણ બાપા, આ બધું ના લઈ જાઓ, પણ તકલીફમાં મેં કહી દો.
એ હજી તો હું બુધા
અને મારી વાત સાંભળો, ભૂત રાતે સાધવા જવાનું હોય તો ખરા બપોરે કોઈ નવરું ના હોય.
રાત્રે રાત્રે છે ને ભૂત છે ને બીજી હોય, બીજી કોઈ ઓફિસમાં બેઠું હોય, ભૂત નવરો ના હોય. અત્યારે જે નવરો હોય.
તમે શું કપો ઠકો છો તાણો?
તારા બાપાની વાતો તો વાપરીને તાવ આવે.
તને ટાવડિયા ખબર નહીં પડતી, શિપ લાવ્યો એટલે ડોન થઈ ગયો છે.
બાપા, તમે લઈ આલી છે, હું શું લાવ્યો છું?
તો પછી લેડા હું જઉં છું ભૂત સાધવા.
હેઠા બે સોના મોના ચાળા કરે વિના.
રીમ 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 હે ચામુંડાય નમઃ.
આમાં બ્લીમ બ્લીમ થઈ જશે, હેઠા બેહો.
આ બધું નાટક તમે કોને શીખવાડે છો આવો?
નાટક લાગ્યું છે ને? આપણા કાચનો બંગલો બની જશે.
રીતના?
આપણા ભૂત આપણું કોમ કર્યું.
કદી જોયું?
મને વાત મળી વાયા વાયા ભાઈ મને કીધું છે.
અહીં એ કાચના બંગલા ભૂત જ ફોડવા આવે, ખબર ના હોય કહી દઉં.
હા, જો
અને દાદા દાદા
જો, પણ હાથા પાછા આવજો પાછા.
તારા બાપાનું બોલ પૂછી દે.
એટલે એવું ના તમે દાઢી વધારે એટલે ભૂત દીવાઈ જશે.
જવા દે, કમળા કૂતરું ભસશે તોય પાછા આવશે. મેલ રોડ.
જો.
મારો બેટો એવો બીવડાવું છે ને, જવું તો પડશે કે ગમે તે ગમે બપડી ના પાડે છે, વાઘબા ના તો પણ એ ના પાડે ના તો પણ દોડા દાડા ભૂત સાધવો છે. રીમ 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 રીમ. બરોબર છે ને? લીધું છે, હવે સાધવા જવાનું છે.
જો અમારે તો બસ બધો હેતરામાં હેતરામાં નાહી ગયો ને, આ બધું કશું આખું પાછું કર્યું નહીં વડે.
કડવાભાઈ,
એટલે આવો આવો ખાટા ભાઈ આવો. આ તો અમારે તો બહેરો ને છોકરો ને બાયડીઓ ને બધો હેતરમાં ગયો. આ ડોશી વળી કે થોડી વહેલી પાછું મારા પાછું જવાનું છે કે રાતે. અરે
આ તહેવારોમાં શેમ છે પછી?
એ હવારે આમ તો આજ કાળી શબ્દ છે તે વળી સાતવા જવાનું છે નહીં આબુ તમે
આવો આવો, પાછા તમે તો દર સાલ જોજો કે?
એ પાછું આપવું નહીં છે.
ના, મારે નહીં આપવું, પણ તમે દર સાલ જોજો ને તે ધ્યાન થોડું રાખજો પાછા.
અરે એ તો આમ દર સાલ છે નીકળ હું રાખવાનું તો વળી ખેતીપૂર્વક હેડ થયું નહીં આબુ
હા, ના, મારે જ નહીં આપવું. ના,
તમે પછી મેઠીઓ બે જણા છીએ તે
આ તો તમે તાર જી આવજો, તમે દર સાલ જો છો એટલે.
હું હજુ 12 એક વાગતાની હેડ થયું.
હા હો,
કારણ હું આમ જઈએ છીએ એટલે જવું પડે,
હા, ચાર જાઓ, મારે નહીં આપવું. હા, હું તો આવતો નહીં એટલે
સાધવા જવું પડે. આ મોહન આમ જતા વળી પેલા ગાડા વાટમાં કોને નાખ્યા છે પેલા કોટા,
કોટા તો એમ જો પાછી મને.
એ મારો બેટો ખોળ્યો તો કરે છે પણ કશું વાંધો નહીં.
હા, સારું, જી આવો. અને મને તો જો પાછી બીક લાગે છે.
ના ના ભાઈ બીવાવાનું હોય ને તો ન કોમ પડે.
એટલે આ પેલા બોર ઉપર જતો તો ગોળી આવી છે, પેલી મોટર ઉતારવાની છે કે તે જોતો આવું.
હા તો પોણી પોણી છે એ હાર હેડો તને મોયા વળી આટલું મેકીને ખેતરમાં હોમો જવું.
ના ના, નહીં પીવો.
લગા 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 લગા. મારી માને છોકરાને ડોશી બૂમો પાડતી હતી. મારું બેટું કોઈ સતો નહીં કા? આનો કૂતરો ફરે છે તે તો વળી કોક આઈ જાય પાછું, મોટા મોટા દોત વાળું તો લોથા મારી દે પાછું. અને મેન પોઈન્ટ હોય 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 હેટ 100% 100% વાઘા કોક છે. ડોશી કહેતી હતી કે લોકો રાતે પૂજવા જોય, રાતે પૂજવા જોય કે ભૂતોને કી તમે શેમ દાડા હેડ્યા છો? વાઘો તો દાડા જાય. એક બાજુ મારું બેટું પથરી દુખે છે ને એક બાજુ કૂતરો બહે છે ને હારું. અને આખું ગોમ કઈ કઈ ગયું કે વાઘાજી તમે શેમ કી દિવસે હેડ્યા છો ધોળા દાડા? અલ્યા લોકો રાતી ભૂતો સાધન આપરે. હારું હારું લોથાવાળા કે છે કૂતરો તો ભમા ભમ ઉડાવે છે, પણ કશું વાંધો નહીં. આપણે દારા આપણે ભૂતોને સાથ દેવા છીએ. આ લીધી ને પૂરીઓ ને ભજ્જો ને શેવ મમરા ને ફાફડા ને તાને વળી હું ભૂત સાધવા એટલે રમતની વાત છે ના. હોય મને લાગે છે માની છો કૂતરાને વળગ્યું લાગે છે ભૂત. કશું વાંધો નહીં, હરકવા દે એ તો હેડ્યું જાય. વાઘો છો બીવાય એવો છે તાને. મને લાગે છે હમણાં કોકને બાળી ગયા છે. વાંધો નહીં, હેડો. તાજું ભૂત લાગે તાજું. હારું આવતા તો આવી ગયો છું, પણ હારું બીખે એવી લાગે છે ને વાઘા માની છો કે બે નંબર થઈ જાય એવું છે, પણ કશું વાંધો નહીં. વાઘો ભૂત સાધનારો છે ધોળા દાડે. આ તો પબ્લિક ને ખબર નહીં, બાકી આપણે તો રાતી તો કદી જિંદગીમાં માની ઘરની બહાર નીકળી એવા નહીં. તારે હારું હોય સાધુ કશો સાધુ હોય હોય તો બલ્યાના ભા મળી ગયા લાગે છે. કોઈ સાધ્યા જેવું જ નહીં વાલા. એ તો એના ભા તો બહુ ખરાબ હતા, દાઢીઓ લઈને ફરતા. આ તો ભાઈ
વાઘુબા નહીં આ રોટીઓ ભૂત
તમે યાર બુઢિયા જેવા છો કે યાર ગોવા ભાઈ?
ના ઘાટ
ચાર્જિંગ રાખો તો
ચાર્જિંગ જોવો ને તો બાજુ ના આવ્યું તો.
ચાર્જિંગ કરવા.
હા, એટલે ના ના ના,
તમે ગોવાભાઈ, તમે તો બીવરાયો મને યાર.
હું તો ઊંઘી રહ્યો હતો.
આ ધોરું છે લઈને ઊંઘ્યા છો?
તાણ કેવું કાળું લઈને ઊંઘ્યો હોય.
એ વાત લાખ રૂપિયાની.
હા,
હવે મોણ તો હોય. હા,
રોટીઓ ભૂત નહીં આ.
એ વાત સાચી છે.
ઓહો, પાછા જોજો, બીવાતા ના, બીવાતા ના, બીવાતા ના જ નહીં રોટીઓ ભૂત.
હા, ભૂત તો અંદર પ્રવેશ તો નહીં કર્યું ને?
એ તો મને ન ખબર, ભૂતવાળાને ખબર.
એ વાત લાખ રૂપિયાની. ભૂત વાળા ખબર.
હા, ચોકન છે ભૂત?
ભૂત વાળો
ચો છે?
ભૂત છે શું છે?
હું લાયા છો?
ભજ્જો લાવ્યો છું. ખો માની છોકરા ગો ભૂત.
ખારું છે,
હા, ખાવું છે, હું ખાવું છે.
દવું છે, ચીખું છે.
મને લાગે છે ભૂત સાધવાની જગ્યાએ ગોવાભાઈ સાધવા પડશે. લે આ ખા.
હા, એ ખાવું.
શોથી આવી છે?
મોહણો મની
હા,
ચમચોનો મની.
નાખ વાઘા.
અરે વાઘુબા, ઉભા રહો, ઉભા રહો.
ભાઈ, પેલો એ તો મને એવો બીવરાયો છે ને, મારી માની છોકરાને બધું ખાતા તો ખાઈ ગયા છે, પણ આખો ગોમ કે છે વાઘુબા બીકણ, પણ આમ બીકણ બીકણ તેલ પીવા ગયા. હાય, એ આવ, બેહવા દે. કોણ થા? તમે ભૂત છો ને હું માણસ છું. ભૂત સાધવા આવ્યો છું દાડા દાડે. તમે ગમે તે હોય પણ વાઘા આગળ તમારું કશું ચાલશે નહીં. Cream dream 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 dream. થોડો ઘૂંટડો મારીને આવ્યો હોત ને તો સારું હતું. મારું બેટું તો બીક લાગત નહીં. ભલે બીવરાવાની કોશિશ કરતી હોય તું કે કરતો હોય, પણ મારી માની છોકન ફોન આવ્યો તો બંધ કરી દીધી ફોન. આવો આવો, આવો, મારું બેટું અંદર પૂરી પડી ગઈ. લોધો માર્યો, કબૂતર ખાઈ દા. ખાવ ભૂતોની આત્માઓ, ભૂતોના ગૃહો, મેન મેમ્બર. ઓ ભૂતોના જેટલા હોય એટલા એનો પૂરીઓ તળી છે. મેઠાના ઘેરથી જ તળી છે, વાંધો નહીં, ચાલશે. લે ભાઈ, ક્રીમ બ્રીમ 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 ચામુંડાય નમઃ. હા, ક્રીમ બ્રીમ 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 ક્રીમ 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 ઓમ અરે કે તે આમ ઓમ સંપૂર્ણ કુંભમ, સંપૂર્ણ કુંભમ ન કરોતિ શબ્દમ દિવાળી આયમ ટેટા ફોરમ, ટેટા ફોરમ કાળી ચૌદસ આયમ, કાળી ચૌદસ આયમ આમ ભરાજ ફોરમ, ભરાજ ફોરમ યાર કટડું આય લે. ત્યાં જ ઊભી રહેજે, ત્યાં જ ઊભો રહેજે. હું એ ખવડાવું, તારા આબાન શું જરૂર છે? મારી માની શોગન, આ શિખર ઘનશ્યામભાઈ થી કોબરો લાવ્યો છે, કો ભૂત કોબરો ઉઠીને ફરે છે. બુરા, શાંતિ રાખજે, ધોત્યું પહેરવાનો ટાઈમ નહીં હાલ. મારી રેલો ઉતરી ગયો છે લ્યા.
હા,
લે, ઓય, શું આવવાની જરૂર હતી માસી? હા,
એ વાઘબા, એ વાઘબા, હું તારું પાણી વાળો ગયો તો અને હવ તો રાતી સાધવામાં, આ તો દાડો સાધવા આવ્યો. હે જવા દે, મારે હું તા અને મને પાણી પીવાના છે તો ભૂત હકીકતમાં આવ્યું હોય, રાતે આવ્યો હોત એ હું કરત? પૂરીઓ નાખતો નાખતો જીવ જતો રત ને. હું તો જવા દે કે.
ડોશી, અરે બાબા,
હું થયું?
ઠંડી વાય છે, ઠંડી. ભૂત આવ્યું, ભૂત.
ચોકણ
ઈકણ ઈકણ ડોશી, ડોશી મરી ગયો.
હું કરું પણ કયો તો ખરા, હું થાય ટીન્યા?
મોણમ છે તો પેલા તો શિખર કોણ હતું? દોરું ધોત્યું ઊંઘીને પેલો ભાઈ, હું નામ ભૂલી ગયો.
મને ખબર તમને દેખાણા હતો.
પણ રોયા વિના બોલો તો ખબર પડે.
પેલા દોરો ધોત્યું ઓઢીને ઊંઘી રહ્યા હતા પેલા ભાઈ, હું ન ભૂલી ગયો.
અલે નોમ મેલો, વાત કરો આગળ.
પછી કોબરો ઓઢીને આવ્યો કોક, કોબરો ઓઢીને આવ્યો, મને બીવડાયો.
તે
હું ભજ્જો ખવડાયો તો મને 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 મહી નાખવાના ધંધા કર્યા તો બધા.
પણ તમારે હળી હુકમ કરવી પડે ખોટી. ટીન્યા, તારો બાપો મરી જાય હાય કે ઊંઘવામાં.
ઉષામાં ઊંઘવા દે. મને ઊંઘવા દે શાંતિથી.
અલે આય કે બાપા જીવ જતો રહે છે.
ઓઢાડ ઓઢાડજે, ઓઢાડો કોક.
હા, હું ઓઢાડું
ભાઈ ટીના, ભૂત સાધીને આવ્યો છું, ભૂત સાધીને,
શું છે તમારે?
નહીં આયા.
ઘરે ઊંઘવા દેતો ને શું છે?
ભૂત સાધીને આવ્યો છું.
સદીના
અલે રોવા સચો કાંઈ રે જ્યાં છોકરા જેવું.
બાપા, એ બાપા, શું થયું?
હે
હે
તો કોબરો ઓઢીને આવ્યું તું લ્યા કોક ભૂત ભૂત
અને થાર ને ચો મેલી ના?
મોટા સાધવા વાળા થઈ ગયા છે, ભૂત સાધવા વાળા. ના ના, થાળ જોજો થાળ.
થાર ઈ ખબર
એ મારા પિયર થી લાવી હતી, મફત નતો આયો.
હમુદા કોઈની વાત તો સાંભળી જ નહીં ઘરમાં. ના ના, પછી ઓનું તો ગાયું બધું કૂટું છું.
કોક કર કે ડોક્ટર બોક્ટર નો બોલાય.
આ બાબા ડોક્ટર અમુક કોમમાં ના આવું ડોક્ટર વાત કરો છો આ.
એ આઈ
ચોખા પરસેવે નવરાઈ દે કે ઠંડી લાગે.
ના.
ઓ આઈ ઓ.
હા બલજી કાકા, આવો.
હા
આ જોજે, આ બલાભાઈ જોજે, આ હું હાલત કરીશું અમને.
મને આ વાત છે ને, આ કોઈનું હોભળતા નહીં ઘરમાં.
હા
અને આ હવે કાળી ચૌદસ છે કે મારા બધા કે રાતે ભૂત સાધવા જોઈએ ને આરા દાડા જતા અને સમકીને આયા છે. બોલો તાણ કોક ભાડી ગયા છે યાર કે કોક કોબળો ઉઠીને આવ્યું તું કી.
હા, એ તો વાઘુભાઈ, એ વાઘુભાઈ,
હું આવું કરો છો?
એ તો કોબળો ઓઢીને હું હતો.
હે
હા
એ તો કોબળો ઓઢીને હું હતો.
શોકણ
ઈ કણ પોણી વાળા જતો ને આવતો તો મોહણમ મોહણમ થઈ
તમારે ખેતર છે બધ થઈને એટલે થઈને તમે નીકળ્યા હતા?
હું તાણ
ભાઈ તું જોતો
તો વાઘુભાઈ મને બોલવાનો ચાન્સ જ નહીં આલે. મેં તો કીધું વાઘુભાઈ વાઘુભાઈ, તો એ તો દોડીને થાળ ને બાર મેલીને નાઠેલા.
એટલે તમને જોઈને બીવાઈ ના થાય.
હું
પણ હું તને ચાન્સ સુધી આલું યાર, મારા પાસે શું ચાન્સ હતું?
એમ નહીં, એવું કીધું કે તમે જે વખત સાધવા જાય ને એ વખત મું નીકળ્યો થઈ ને કોબળો ઓઢીને અને તમારે મોં પાડી તમે હોભળતા જ નતા, શેઠી મોં પાડી
હા તું તો
તાણ હેતર મને હું આવતો, હું કાણ ઊભો રહ્યો, પણ તમે મને જોઈને.
કે તો ખરા યાર, કે તો ખરા.
હા,
તો દાડા દીવો ભૂત ના હોય. તમે શું તાણો
મેં બે ત્રણ શેકો ખાધી પાછી, તે તમે તો મને ઓમ પછી
તે મને કીધું હોત તો ભજ્જો પડે તો યાર, શેકો શું ખાવાની આવું છું?
<laughs> તમે બાપા આમાં જો હવે શું મજાક પેલા આવું કહેવાય,
હું કેવું કે બાપો તો ગોળો છે
થાળ લઈ આવો, ઉઠો હેડો.
હાજા થઈ ગયા જો
થાળ
એ તો મને પાણી દીવાના હકીકતમાં ભૂત આવી ગયું હોત તો
બાપા. એ તો અરે બલજી કાકુ હતા ખેતરમાં જતા પોણી વાળા તીકણ તમને બોલાતા હતા, તો પટ્ટી મારી નાહી ગયા છો કે જો ભલે એમાં સમ કે છો કશું નહીં તો માણસ હતા.
એવું ઓય યાર,
અરે માણસ
હું પહોંચ્યા તો કોબળો અઢી નતો ને, એ ભૂત નતો તાણ હું હતો.
ઓવા તું બહુ પાડતો તો
ડોયકા ઘણા પડ્યા વાઘુભાઈ વાઘુભાઈ, તો તમે તો પૂંઠ વાળી જ નહીં, થાળ બાર મેલી નાઠા છો.
હા બલજી કાકુ હતા.
હા,
હારું તો તમે આયા ના કા તો હમણાં વેમમાં મરી જાઓ, તમને હાલમાં
એ વાત આશી કરી હો.
હું કે આવું
જીવ ગુમાવી બેહો હમણાં.
રાતના બંગલામાં ને બંગલામાં હે ને
લેવા તો રમભાઈ
આવું
જીવ લેશે.
જવું તાણ.
હા જો
હા, અને જવું તો જો રાતી બાજી સાત વાપસ.
હવે ઝપોક તમે
જો કે નહીં હાથ મિલાવતો
હાથ છો મિલાવના હું જોય ઘણા માની હું સાધુ યો બેટા, હું ના બીયો.
તાણ હું સારું સોના મારા ઘેર ટળો
હા
બહાર ના નીકળતા આવો.
તાણ હું ડાય પણ કરવાની એકલા છો. દાડા દીવા બીવો છો પાછા રાતની વાતો કરો છો, ભૂત ભૂત કર્યા કર. આપણા માણસને પાણી થઈ ગયો. હા, તમે જો તમને ખબર છે.
હજી હું કરે ગયો, હું કરા મારી માની જોગને. કાળી ચૌદશ એટલે ભૂત સાધવાની રાત, કાળી રાત, કાળી ચૌદશ. પબ્લિક બધી ઘણી રાતે સાધવા જાય ને હું દાડા સાધવા જો. રાતે તો સાધવા જેવો જ નતો, માની છોકન મળી જોત, પણ દાડા સાધવા જો તોય ના સાલ્યા. રાતે હું સાધીએ ભાઈ, અમે ના સાધલે ભાઈ, ના સાધલે. ભૂત સાધવા જો ને તો શાંતિ રાખજો, ઉતાવળ કરતા નહીં. ભજ્જો ભજ્જો બનાવજો ને સારું બુધાલા લઈ જજો. ઘણો ભૂત બુધાલા ખાનારા હોય છે, મસાલા ખાનારા હોય છે, અમુક તો વિમલનો શોખીન હોય છે, એટલે વિમલ ખાનારા હોય તો લઈ જજો. હા, બાકી વિડીયો તો માની છો મનોરંજન માટે બનાવ્યો છે ખાલી હો ભાઈ, અહીં રિયાલિટી નહીં, ખાલી મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે. મગજમાં ના લેતા અને ભૂલ ચૂક હોય વિડીયોમાં માફ કરજો. અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ખમા ખમા.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.